ફેરવો એટલે ફેરે.
તાલુકા કક્ષાનો વિજ્ઞાન મેળો. કઈ સ્કૂલ છે તમારી?
થાન 17.
થાન 17 નંબર. સરસ, સારું. શું છે તમારા કૃતિમાં?
કચરાનો. સમજાવ. અમારા પ્રોજેક્ટનું નામ વેસ્ટ મેનેજમેન્ટ છે. અમે તમને દેખાડવાના છીએ કે જે કચરો વેસ્ટ થાય છે, અત્યારે વધારાના સમયમાં જે કચરાના ઢગલાઓ થાય છે, તેના માટે આપણે અહીંયા એક project બનાવ્યો છે, જેનું નામ વેસ્ટ મેનેજમેન્ટ છે. અમે તમને દેખાડવાના છીએ કે આ પ્રોજેક્ટમાં જે કચરો વેસ્ટ થાય છે તેનો ઉપયોગ કરીને તેનું મેનેજમેન્ટ કેવી રીતે થાય છે, એ અમે તમને આ પ્રોજેક્ટમાં બતાવશું.
સૌપ્રથમ હું તમને સમજાવીશ કચરાના મુખ્ય પ્રકારો. કચરાના મુખ્ય ત્રણ પ્રકાર છે: સૂકો કચરો, ભીનો કચરો અને ઈ વેસ્ટ કચરો. સૂકા કચરામાં સૂકા પાંદડા, પ્લાસ્ટિકના ટુકડા, પ્લાસ્ટિકના રમકડા વગેરે સૂકા કચરા જાય છે. ભીના કચરામાં ફળ, ફ્રૂટ, શાકભાજી, છાયલું, ઈંડાના કોથળા વગેરે ભીના કચરામાં જાય છે. ઈ વેસ્ટ કચરામાં ફોન, ફોન ડિસ્પ્લે, વોશિંગ મશીન, TV, fridge તથા ઇલેક્ટ્રોનિક વસ્તુ બધી ઈ વેસ્ટ કચરામાં જાય છે. આ કચરાનો નિકાલ, તેનો ઉપયોગ કેવી રીતના કરવો તે સમજાવવા આવશે ઉમેશભાઈ.
અહીં આપણને કેએફસી અને સ્ટારબક્સ નામની બે દુકાનો આપેલી છે. તો જેમાંથી કેએફસી સામે પણ આપણે ગ્રીન અને રેડ કલરની કચરાપેટી આપી છે. જે ગ્રીન કલરની કચરાપેટી ભીનો કચરો દર્શાવે છે અને રેડ કલરની કચરાપેટી સૂકો કચરો દર્શાવે છે. તો કેએફસી સામે પણ આપણે ભીના કચરાની અને સૂકા કચરાની બે કચરાપેટી બતાવી છે અને તેની વચ્ચે એક બોટલ એટીએમ આપ્યું છે. બોટલ એટીએમ આપણને એ કામ કરે કે જે આપણે અત્યારે આમાંથી 20 રૂપિયાની સોડાની બોટલ લીધી હોય તો તેમાં બોટલ એટીએમ આપણે પાછા આપી તો 2 રૂપિયા ડિસ્કાઉન્ટ પાછું આપે આપણને.
હા. હા.
અને વાત કરીએ તો જે કચરાની, તો કચરો આપણે જેમાંથી નીકળે તો તેનો ઉપયોગ કેવી રીતે થાય? તો અહીં આપણને એક બેડ આપ્યો છે. બેડ આ કચરાને લઈ જવાનું કામ કરે છે. જે બેડમાં આપણે કચરો નાખશું તો તરત જ તે બે ટેન્કમાં જમા થાય છે. ટેન્ક પણ આપણે અલગ અલગ સૂકા કચરાના અને ભીના કચરાના ટેન્ક દર્શાવેલા છે. તો આપણે અહીં કચરો નાખશું તો અહીં કચરો નાખ્યા બાદ તરત જ સૂકો કચરો નાખશું તો તે સૂકા કચરાના ટેન્કમાં જમા થઈ જાય છે અને ભીનો કચરો નાખશું તો ભીનો કચરો પણ અહીં એક ભીના કચરાના ટેન્કમાં જમા થઈ જાય છે. તેવી જ રીતે આપણે અહીં કચરો લાવીને, આ કચરાનો જથ્થો લઈને એક ટ્રેક્ટર વડે અહીં એક ગેસ પ્લાન્ટમાં નાખવામાં આવે છે. ભીના કચરાને ગેસ પ્લાન્ટમાં નાખ્યા બાદ તેમાંથી આપણને થોડા દિવસો માટે તેની વૃદ્ધિ પામવા માટે રાખવામાં આવે છે. વૃદ્ધિ પામ્યા બાદ તેમાંથી આપણને ગેસ મળે છે, જે આપણે એલપીજી ગેસ તરીકે ઉપયોગ કરવી છે, જે આપણને અત્યારે બળતણ પૂરું પાડે છે. અને તેમાં વધેલો પડવાશ તે આપણે ખાતર તરીકે ઉપયોગ કરવી છે, જે આપણે ખેતરમાં પાથરશું તો ખેતરની ફળદ્રુપતા વધશે અને ખેતરમાં સેન્દ્રિય તત્વો ઉમેરાય છે અને ખેતર આપણને સારામાં સારો પાક પૂરો પાડે છે.
તેમજ વાત કરીએ તો સૂકા કચરાની, તો સૂકો કચરો પણ એક ટેન્કર વડે અહીં એક ક્રશરમાં નાખવામાં આવે છે. ક્રશરમાં નાખીને તેને દળવામાં આવે છે. એને દળાયા બાદ તેમાંથી એક ભૂકો કરવામાં આવે છે, જે ભૂકો કરીને તેમાં રોડ બનાવવા માટે અથવા પ્લાસ્ટિકની ઈંટો, પ્લાસ્ટિકના પતરા કે એમાં આપણે ઉપયોગ કરવી છીએ. તો અમારો પ્રોજેક્ટ આ દર્શાવે છે કે જે કચરો છે એનું મેનેજમેન્ટ કેવી રીતે કરવું. તો આ આવી રીતે આપણે ઘણી સિસ્ટમો આવી રાખીને આપણે ટેકનોલોજીનો વધારે વધારે ઉપયોગ કરીને આવો આપણો દેશ આગળ વધતો રહે એવી મારી અપેક્ષા.
સરસ, ખૂબ ખૂબ અભિનંદન. લો. ગોકુલધામ સોસાયટી, જેઠાલાલ ચંપકલાલ ગડાળ. શહેરનું નિર્માણ, આપત્તિ અને વ્યવસ્થાપન.
બીજું આખો રે.
મોરથળા 1. ડિજિટલ પ્રાણી સંગ્રહાલય. પ્રાણીઓને ખુલ્લામાં રહેવા દેવામાં આવે છે. અમે પાંજરામાં પૂરવામાં નથી આવતા.